નામ છે તમારું?
મારું નામ ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છે. આજે બીજો દિવસ છે, પણ અમે અમારી જે માંગણી છે એ અમે પૂરી કરીને જ લેશું. સરકાર પાસેથી હક મેળવીને જ રહેશું, કારણ કે સરકાર અત્યાર સુધીમાં અમારું શોષણ જ કર્યું છે. એક બાજુ અમારી પાસે કામગીરી કરાવે છે, તો એ જે વસ્તુ પૂરી પાડવાની એ પૂરી પાડતી નથી. આજે ભાડા રોકાય છે, મસાલા બિલ રોકાય છે, તો અમે એ બધું અમને મળશે ત્યારે જ અમે જંપીને બેસું. કે આ વખત અમે કોઈ વસ્તુ નહીં ચલાવી લઈએ, કારણ કે અત્યારે અમે પૂરક પોષણ પણ બંધ કરેલું છે, પ્રી સ્કૂલ બંધ કરેલું છે. સરકારને વારંવાર રજૂઆત કરેલી છે, છતાં સરકારે અમારી સામે અમારો એક પણ પ્રશ્નને સોલ્વ કર્યો નથી. આજે મોબાઈલ કામગીરી આપેલી છે, તો મોબાઈલે અમે અમારા ખુદના મોબાઈલ વાપરીને અમારી કામગીરી, સરકારની કામગીરી પૂર્ણ કરી છે. તો સરકારે આજે બજેટ રજૂ કર્યું, તો આજે અમારો એક પણ પ્રશ્ન એમાં એનો નિકાલ નથી આવ્યો. તો સરકાર આજે આટલી બધી કેમ આંધળી થઈ ગઈ છે? અમને બહુ અફસોસ થાય છે કે સરકાર અમારી હારે આવો અન્યાય કેમ કરે છે? અમે એની એક કામગીરી બાકી નથી રાખી. આજે કુપોષણની યોજના ચાલુ કરી છે, તો અમે એમાં પણ અમે એનો પૂરેપૂરું કામગીરી કરી છે. એ ફોટા માંગે છે તો અમે ફોટા પણ મોકલી છે. તો આજે અમારા મોબાઈલ કેટલાક કામ કરે, તો એને મોબાઈલનો વાયદો કર્યો તો 2022માં, તો એ મોબાઈલ પણ આજે એને અમને આપેલા નથી. તો અમારે હવે શું કરવાનું? અમારે કેની પાસે હક માંગવા જવાનું?
આગામી દિવસોમાં ન્યાય નહીં મળે તો કેટલી અંશે આપ વિરોધ કરશો?
તો અમે પછીની હજી હડતાલ ચાલુ જ રાખશી. હવે અમારે નહીં થાય તો અમે ભૂખ હડતાલ ઉપર બેસશું, પણ આજ વખત તો અમારો નિર્ણય પાકો છે કે અમે જંપીને જ બેસશું. સરકારે અમને કાંઈક તો પણ નિર્ણય આપવો જ પડશે, આવું નહીં જ ચાલે. અત્યાર સુધી અમે ધીરું રાખતા હતા, ચલાવતા હતા બધું. એને અમને જે જે વાયદા આપ્યા એ વાયદા ઉપર અમને વિશ્વાસ હતો કે અમારા મોદીભાઈ અમને અમારા જે વાયદા આપ્યા એ પૂરા કરશે, પણ આજે એક પણ વાયદો પૂરો કરેલો નથી.